અને હવે આગળ વાત કરીએ તો GSTV ના અહેવાલની વધુ એકવાર અસર સામે આવી છે. પાટણની હારીજ રેફરલ હોસ્પિટલના વોર્ડની છતનું પ્લાસ્ટર તૂટી પડવા મામલે આખરે આરોગ્ય વિભાગે કાર્યવાહી હાથ ધરી. સ્થાનિક આગેવાનોએ GSTV ના માધ્યમથી આરોગ્ય વિભાગ સુધી આ મુદ્દો પહોંચાડવાની વિનંતી કરી હતી. GSTV દ્વારા સમાચાર પ્રસારિત થતા આરોગ્ય વિભાગ હરકતમાં આવી રિપેરિંગનું કામ શરૂ કરાયું. લોકોએ પણ આ મુદ્દો સરકાર સુધી લઈ જઈ રજૂઆત કરી હતી. હાલ હોસ્પિટલની છતનું મરામત કામ શરૂ થયું છે. સ્થાનિક આગેવાનોએ સમસ્યા ઉકેલાવવા માટે GSTV નો આભાર માન્યો. ફરી એકવાર GSTV લોકજાગૃતિ અને પ્રશ્નોના ઉકેલ માટે અગ્રેસર બની રહ્યું છે. તો હારીજની આરોગ્ય વિભાગની હોસ્પિટલનું પ્લાસ્ટરનું સમારકામ શરૂ કરાયું છે. સ્થાનિક આગેવાનોએ સમાચાર GSTV સુધી પહોંચાડવા વિનંતી કરી હતી.